કુકરમુંડાની પ્રાથમિક શાળા ખાતે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું સફળ આયોજન. Tapi જિલ્લામાં કુકરમુંડા તાલુકામાં શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી બીઆરસી ભવન કુકરમુંડા દ્વારા તાલુકા કક્ષાના ભવ્ય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. કુકરમુંડાની પીએમ શ્રી પ્રાથમિક શાળા કુકરમુંડા ખાતે યોજાયેલા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રાથમિક શાળાના બાળકો અને આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આજના યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકોએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણને લગતા અવનવા અને અસરકારક મોડેલ સાથે 40 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં ગણિતના પ્રાયોગિક ઉપયોગો, વિજ્ઞાનના દૈનિક જીવનમાં થતા પ્રયોગોને Maths Magic Park, Fruit Pyramid પ્રોજેક્ટ્સનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું. આજના યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 1થી 3 ક્રમ મેળવનાર બાળક વૈજ્ઞાનિકોને સ્મૃતિભેટ સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શનનું સફળ આયોજન. Tapi જિલ્લામાં કુકરમુંડા તાલુકામાં શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવાના ઉદ્દેશથી બીઆરસી ભવન કુકરમુંડા દ્વારા તાલુકા કક્ષાના ભવ્ય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025-26નું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું. કુકરમુંડાની પીએમ શ્રી પ્રાથમિક શાળા કુકરમુંડા ખાતે યોજાયેલા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં પ્રાથમિક શાળાના બાળકો અને આશ્રમ શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં કુકરમુંડા તાલુકા વિકાસ અધિકારીની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. આજના યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં ભાગ લેનાર બાળ વૈજ્ઞાનિકોએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણને લગતા અવનવા અને અસરકારક મોડેલ સાથે 40 જેટલી કૃતિઓ રજૂ કરવામાં આવી, જેમાં ગણિતના પ્રાયોગિક ઉપયોગો, વિજ્ઞાનના દૈનિક જીવનમાં થતા પ્રયોગોને Maths Magic Park, fruit pyramid પ્રોજેક્ટ્સનું મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યું. આજના યોજાયેલ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં 1થી 3 ક્રમ મેળવનાર બાળક વૈજ્ઞાનિકોને સ્મૃતિભેટ સાથે પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર સુહાસ વળવી, કુકરમુંડા, Tapi.
જી, મારું નામ ગામિત ઇલાકભાઈ ગેનાભાઈ, સીઆરસી મોરાંબા. આજ રોજ જીસીઆરટી ગાંધીનગર માર્ગદર્શિત અને કુકરમુંડા તાલુકાનો આપણો આ વિજ્ઞાન મેળો યોજાઈ રહ્યો છે, ત્યારે અત્રેની શાળામાં આજુબાજુના ક્લસ્ટરમાંથી લગભગ 35થી 40 કૃતિઓ અત્રે આવેલ છે, જે બાળ વૈજ્ઞાનિકો ખૂબ જ સારી રીતે અને પોતાના રસ રુચિ પ્રમાણે ખૂબ જ સારી રીતે અહીં પ્રદર્શિત કરી રહ્યા છે. તમામ તાલુકાના શિક્ષકો સાથે ખૂબ સારું અહીં વાતાવરણ પણ છે અને આજનો બાળક આવતીકાલનો વૈજ્ઞાનિક બને એ માટે બાળકોનું નાનપણથી જ વિજ્ઞાન ક્ષેત્રે સિંચન થાય એ મુજબ આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજન દર વર્ષે કરવામાં આવે છે, જે ખૂબ જ સારું છે. આજનો બાળક આવતીકાલનો વૈજ્ઞાનિક બને અને ખૂબ જ આગળ વધે એ હેતુસર આ ગણિત વિજ્ઞાન પ્રદર્શન, બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવે છે.
આ કાર્યક્રમમાં આજે કોણ કોણ ઉપસ્થિત રહ્યો હતો?
આ કાર્યક્રમમાં આજે તાલુકામાં ચૂંટાયેલા તમામ સભ્યો, જિલ્લા પંચાયતમાંથી એક મિનિટ. આજ રોજ આજના આ વિજ્ઞાન મેળામાં ચૂંટાયેલા સભ્યો તેમજ શિક્ષણ શાખાના અધિકારીઓ, CRC coordinator, BRC coordinator, તમામ મિત્રો ઉપસ્થિત રહ્યા અને આજુબાજુની શાળામાંથી બાળકો તેમજ માર્ગદર્શક શિક્ષકો અને ગામના વાલીઓ ઉપસ્થિત રહ્યા.
અંતમાં?
અંતમાં તમામ બાળકોને, જે બાળકો વિજેતા થયા છે એ બાળકોને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર એનાયત કરી અને આજના આ કાર્યક્રમને સમાપન કરવામાં આવ્યા.
પાયલબેન ઇનેશભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. હું આશ્રમ શાળા 8માં ભણું છું. અમારી કૃતિનું નામ નદી કે તળાવમાંથી કચરો બહાર કાઢતું યંત્ર. સાધનો: મોટર, બેટરી, રેક્ઝિન કાપડ, સ્વિચ, વાયર, પ્લાસ્ટિક ડબ્બો, પ્લાસ્ટિક બેરિંગ, પ્લાસ્ટિક દાંડી, પ્લાસ્ટિક ટ્રે. આકૃતિ: wire factory, solar house, motor, rexine, કચરો, તળાવ, બેટરી, સ્વિચ, બેરિંગ. કોઈ તળાવ.
બતાવો. ચાલુ કર્યું.
કિરણભાઈ વસાવા. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. હું આશ્રમ શાળા 8માં ભણું છું. અમારી કૃતિનું નામ નદી કે તળાવમાંથી કચરો બહાર કાઢતું યંત્ર, વિદ્યુત ઉર્જાનું યાંત્રિક ઉર્જામાં રૂપાંતર. લોકો નદી કે તળાવ જેવી જગ્યાએ કચરો નાખતા હોય છે. ક્યારેક તે પાણીના વહેણ સાથે આવી જતું હોય છે. તેમાં પ્લાસ્ટિક જેવી વસ્તુઓ, કપડાં વગેરે તેની ઉપર તરતા હોય છે. તેના કારણે પાણીમાં રહેતા જળચર જીવોનું જીવન જોખમમાં મુકાય છે અને મૃત્યુ પણ થાય છે. ખાસ કરીને શહેરોમાં આવેલ નદી તળાવમાં લોકો પ્લાસ્ટિક, કપડાં, ફુલહાર નાખે છે, જેથી પાણી પ્રદૂષણ થાય છે. આ પ્રદૂષણના કારણે પાણીમાં રહેતા જળચર જીવોનું જીવન જોખમમાં મુકાય છે અને મૃત્યુ પણ થાય છે. આમ જળચર, થળચર અને માનવ જીવનનું સ્વાસ્થ્ય જોખમમાં ન મુકાય અને નદી તળાવનું પાણી સ્વચ્છ અને ઉપયોગમાં લઈ શકાય તે માટે આ સાધનો ખૂબ જ ઉપયોગી બની શકે છે. અસ્તુ.
રિંકલબેન સુનિલભાઈ રાવ છે. હું ધોરણ 4માં ભણું છું. મારી શાળાનું નામ છે પ્રાથમિક શાળા પીપરીપાડા.
શું કૃતિ લાવી છે આજે?
મારા પ્રોજેક્ટનું નામ છે ફૂડ પિરામિડ. હા. આ છે ફૂડ પિરામિડ, બતાવે છે કે તંદુરસ્ત અને સંતુલિત આહાર માટે કયા પ્રકારના ખોરાક વધુ અને ઓછા પ્રમાણમાં ખાવા જોઈએ. એસી 1992માં ફૂડ પિરામિડ બનાવ્યો હતો. તેને છ અલગ વિભાગમાં વહેંચવામાં આવ્યો હતો. ફૂડ પિરામિડના પાંચ સ્તર છે: 1, 2, 3, 4, 5. ચાલો હવે આપણે ફૂડ પિરામિડના પહેલા સ્તર વિશે જાણીએ. ફૂડ પિરામિડના પહેલા સ્તરમાં અનાજ અને કઠોળનો સમાવેશ થાય છે. અનાજમાં ઘઉં, ચોખા, જુવાર, મકાઈ વગેરેનો સમાવેશ થાય છે. કઠોળમાં ચણા, રાજમા, વટાણા વગેરેનો સમાવેશ થાય છે. આ સ્તર મુખ્યત્વે આ સ્તર સૂચવે છે કે આપણે ભોજનમાં વધારે ખાવા જોઈએ. અનાજ અને કઠોળ ખાવાથી આપણને કાર્બોહાઈડ્રેટ, વિટામિન અને ફાઇબર મળે છે. થાક લાગતો નથી, આખો દિવસ કામ કરવાની ઉર્જા મળે છે. એટલે આપણે રોજ અનાજ ખાવું જ જોઈએ. ચાલો હવે આપણે બીજા સ્તર તરફ જોઈએ. બીજા સ્તરમાં ફળ અને શાકભાજીનો સમાવેશ થાય છે. ફળમાં તરબૂચ, અનાનસ, વગેરેનો સમાવેશ થાય છે. શાકભાજીમાં કારેલા, લીંબુ, મરચાં વગેરેનો સમાવેશ થાય છે. ફળ અને શાકભાજી ખાવાથી આપણને વિટામિન અને ફાઇબર મળે છે અને આપણી રોગ પ્રતિકાર શક્તિ વધે છે. એટલે આપણે રોજ દરેક રંગના ફળ અને શાકભાજી ખાવા જોઈએ. ચાલો હવે આપણે ત્રીજા સ્તર તરફ જોઈએ. ત્રીજા સ્તરમાં પ્રોટીનનો સમાવેશ થાય છે. પ્રોટીનમાં અલગ અલગ જાતની દાળનો સમાવેશ થાય છે, જેમ કે અડદની દાળ, મસૂરની દાળ, ચણાની દાળ વગેરેનો સમાવેશ થાય છે અને સૂકા મેવા અને ઈંડામાંથી પણ આપણને પ્રોટીન મળે છે. એક વાટકી રોજ દાળ ખાવી જ જોઈએ. દાળ ખાવાથી આપણા શરીરનો વિકાસ સારો થાય છે. ચાલો હવે આપણે
બોલ બોલ.
સ્તરમાં દૂધ અને દૂધમાંથી બનતી વસ્તુનો સમાવેશ થાય છે. ઘી, પનીર, ચીઝ, દહીં વગેરેનો સમાવેશ થાય છે. આ ખાવાથી આપણા હાડકાં અને દાંત તંદુરસ્ત અને મજબૂત બને છે. ચાલો હવે આપણે પાંચમા સ્તર તરફ જોઈએ. પાંચમા સ્તરમાં ચરબી, ખાંડ, તેલ, વેફર, બિસ્કીટ, પિઝા, ચોકલેટ વગેરેનો સમાવેશ થાય છે. આ ખાવાથી આપણને અલગ અલગ જાતની બીમારી થાય છે. ડાયાબિટીસ બીમારી, હૃદય રોગ, મોટાપા જેવી બીમારી થાય છે. મારા મત પ્રમાણે આ તો ખાવું જ જોઈએ. આ સ્તર નાનું છે એટલે આનો ઉપયોગ ઓછો કરવો જોઈએ. ટૂંકમાં જે નીચેનો ભાગ છે એ ભાગ મોટો છે, એટલે એ ભાગ બતાવે છે કે આપણે ભોજનમાં વધારે ખાવા જોઈએ અને પાંચમો ભાગ નાનો છે એટલે એ ભાગ બતાવે છે કે આપણે ભોજનમાં ઓછા ખાવા જોઈએ. આજકાલના બાળકો તો આ જ વસ્તુ વધારે ખાય છે. હું પણ પહેલાં આ જ વસ્તુ વધારે ખાતી હતી, પણ મને ખબર પડી ગઈ છે કે આ વસ્તુ ખાવાથી આપણને નુકસાન થાય છે અને નીચેની વસ્તુ ખાવાથી આપણને નુકસાન થતો નથી. અને વચ્ચેના ત્રણ ભાગમાં જે વસ્તુ આવે તે રોજ યોગ્ય પ્રમાણમાં ખાવી જોઈએ. ચાલો હવે આપણે ફૂડ પિરામિડના મહત્વ અને ફાયદા જાણીએ. બાળકને ભણવામાં રસ પડે. આંગણવાડીમાં પણ આ ફૂડ પિરામિડ બનાવી મૂકવામાં આવે અને માતાઓને સમજાવવામાં આવે તો માતાને કેટલું ભોજન ઓછું લેવું અને કેટલું વધારે લેવાનું તેની ટેવ પડે. ઘરમાં પણ આ ફૂડ પિરામિડ બનાવી તેનો ઉપયોગ કરવો જોઈએ. તેથી આપણા ઘરના સભ્યો તંદુરસ્ત અને સ્વસ્થ જીવી શકે. શાળામાં પણ આ ફૂડ પિરામિડ બનાવી દરેક બાળકને સમજાવવામાં આવે તો આપણો દેશ તંદુરસ્ત રહે. બાળક તંદુરસ્ત, દેશ તંદુરસ્ત. જય હિન્દ, જય ભારત, નમસ્તે.